સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા આજરોજ વડોદરા શહેરમાં કોઠી ચાર રસ્તા, સર સયાજીરાવ ગાયકવાડ હોસ્પિટલ અને ફતેગંજ અને આજુબાજુના વિસ્તારની અંદર જે શ્રમિક લોકો રહે છે, જે શ્રમિક લોકો ફૂટપાથ પર પોતાનું ગુજરાન ચલાવે છે, એવા શ્રમિક લોકોને આજરોજ સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા બ્લેન્કેટ ધાબળા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સાથે સાથે જે જૂના અને નવા કપડાં જે સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા એક મહિના પહેલાં લોકોને એક મેસેજ દ્વારા જૂના નવા કપડાં જે જરૂરિયાતમંદ લોકો સુધી, જે પોતાના માટે નકામા હોય પણ બીજાને કંઈક જરૂરિયાતમંદ થઈ શકે તેવા કપડાનું વિતરણ અમારા દ્વારા કરવામાં આવે છે, તો તેઓ પાસેથી પણ અમે એકત્રિત કરેલા કપડાં અને બ્લેન્કેટ અમારી ટીમ દ્વારા આજના વિસ્તારની અંદર અમે આ વિતરણનો કાર્યક્રમ કરેલો છે, જેમાં અમારા તમામ દાતાશ્રીઓ, અમારા સાંઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સાથી મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું. અને તમારી આજુબાજુમાં પણ જો તમે જરૂરિયાતમંદ લોકોની આવી મદદ કરી શકતા હોય તો ચોક્કસથી તમે કરો એવી આશા સાથે તમને પણ જય સાંઈનાથ.